ધારાસભ્ય કે સંસદ સભ્યથી જિલ્લા પ્રમુખ દબાતા ના રે, વિકાસ જ કરવો જોઈએ. તાકાતથી કરજો, તમારા પાવરથી કરજો, કોઈના કહેવાથી કરતા નહીં. જિલ્લા પ્રમુખને દબાવીને એવું કેવું ના જોઈએ કે તાલુકાનો આ પ્રમુખ બનાય, શહેરનો આ પ્રમુખ બનાય. હવે પહેલા તો પ્રદેશના પ્રમુખજી શક્તિસિંહ બાપુના આદેશથી ગુજરાતની અંદર જે એમને સંગઠન કરવાની કોશિશ કરી છે અને જે જિલ્લા પ્રમુખ, જિલ્લાના સમિતિના પ્રમુખ બનાવ્યા છે, ખાલી શક્તિસિંહ બાપુને ખાલી એક સંદેશ આપવા માંગુ છું કે તમે જિલ્લા પ્રમુખ બનાવ્યા, અભિનંદન પાત્ર છે, પણ એમને ધારાસભ્ય કે સંસદ સભ્યથી જિલ્લા પ્રમુખ દબાતા ના રહે એવો થોડો આદેશ કરજો. હવે કેમ આવું કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર કોંગ્રેસના ધારાસભ્ય કે સંસદ સભ્ય એમને તો જીત્યા પછી વિકાસ જ કરવો જોઈએ. જિલ્લા પ્રમુખને દબાવીને એવું કેવું ના જોઈએ કે તાલુકાનો આ પ્રમુખ બનાય, શહેરનો આ પ્રમુખ બનાય. એમને તો ખાલી વિકાસમાં ધોન આલવી જોઈએ. સંસદ સભ્ય કોંગ્રેસના હોય કે ધારાસભ્ય હોય, એમને તો મેન્ડેટ આપી અને સંસદ સભ્ય બનાવ્યા છે, તો એમને વિકાસ કરવો જોઈએ. હવે હું એક જ અમારા જિલ્લાની અંદર એક ગુલાબસિંહ આપણે banaskantha ના કોંગ્રેસ સમિતિના જિલ્લાના પ્રમુખ બન્યા ને, તો એમને તો પેલા દરબાર હુકમસિંહ એમ ભાભર મારી વતી એમને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. અભિનંદન પછી એક એમને એવું કહેવા માંગુ છું કે તમે 27ની અંદર વિધાનસભાની ચૂંટણી આવે છે અને તમે banaskantha ની અંદર માજી ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, સંગઠન કરો ને તો તમારા તાકાતથી કરજો, તમારા પાવરથી કરજો, કોઈના કહેવાથી કરતા નહીં. અને નાના નાના કાર્યકરને તમે હાચવજો એવી મારી વિનંતી છે. અને 27ની અંદર નવે નવ banaskantha ની તમારા અધ્યક્ષસ્થાને વિજય બને એવી તમને અભિનંદન આપીશ અને બન્યા જિલ્લા પ્રમુખ એવા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય માતાજી.